આ પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટની અને એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીત કેવી રીતને આને સાચવી શકાય અને રિપેર કરી શકાય. અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અને બીજા
મેડમ, આની સાથે વડોદરાની તમામ હેરિટેજની જેટલી વસ્તુઓ છે એનું નુકસાન થયેલું છે, કોઈ દેખરેખ નથી રાખતું. કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવાશે?
અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસીને, અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને. અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોને તૌરથી આ આને સાચવાની પ્રયાસ કરતા રહીશું.
મહારાજ સાહેબ, આપ
મેડમ, તમે એક પોસ્ટ મૂકી હતી કે કુછ બોલેંગે તો વિવાદ હો જાએગા, તો એ કિસ સંદર્ભ में थी?
અને એના પછી તંત્ર એક્ટિવ થયું. શું માનો છો કે આવો જગાડવાનો
कॉर्पोरेशन के संदर्भ में था या किसी और संदर्भ में था?
ગુજરાતીમાં?
એવું કાંઈ નથી કે આમાં બધાને વિવાદ કરવો જોઈએ, આપને અમે બધા એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને ક્યાં જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવીને રાખવાની.
મેડમ, એક મહત્વની વાત એ છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ છે એમાં વધારો થઈ રહ્યો છે, હજી તો સર્વે ચાલે છે. કેટલા વહેલા આ કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
વરસાદને પહેલા આને સ્ટેબલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
અચ્છા, આપ સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાં છે એ બાબત?
એ હમણાં રિપોર્ટ તૈયાર થશે એને હિસાબે પછી અમે વીએમસી ને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરીશું.
મેડમ, આના પહેલા પણ લહેરીપુરા ગેટ તૈયાર કરવામાં આવ્યો અને એનો પહેલો માળ ધ્વસ્ત થઈ ગયો એક જ વર્ષ. તો પાલિકાના જે કર્મચારી હોય કે જે પણ આપણે કહીએ કે એમના રિપોર્ટ આવ્યા પછી જો આવું નુકસાન થતું રહ્યું તો હેરિટેજ વડોદરાનું ક્યારે?
તો એ બધું આપ વાત તો સાચી છે અને અમે આ બધા મુદ્દા વીએમસી ને સામે રાખીશું.
મેડમ, આ એક મહત્વની એક મહત્વની એક
આપણે બધાએ મળીને આપણે બધાએ મળીને વડોદરાની જે હેરિટેજ છે એને સાચવવાની છે. એમાં આપ બહુ હકદાર છો, અમે હકદાર છે, તંત્ર હકદાર છે, બરોબર?
સવાલ સવાલ એ જ છે,
આપણે બધાએ મળીને જ કરવું પડશે.
એક મહારાજને જયારે આવવું પડે રોડ પર, ઉપવાસ પર ઉતરવું પડે, ત્યારબાદ બધા એક્ટિવ થાય તો એક દુઃખની વાત છે. આપ એ
બધા ઉઠીને આવ્યા છે અને બધા તત્પર છે આને માટે, એ જ બહુ મોટું વિષય છે. અને અમે
હવે જે આપણે આગળ કરવાનું છે આપણે એનું વિચારીએ, બરોબર છે? અને જે આમ આપણે જાણીએ છીએ કે આવતા દસ વીસ વર્ષથી પણ ઘણી બધી હેરિટેજની બિલ્ડિંગો જે છે એમાં.